mehsanaના વિજાપુરમાં રોટરી ક્લબ ઓફ વિજાપુર ખાતે શપથવિધિ સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં સંગીતા પટેલને પ્રમુખ અને ધર્મેન્દ્ર પટેલને ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. એકાણું વર્ષના એડી પટેલ રોટરી ક્લબના સક્રિય સભ્ય તરીકે હાજર રહ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટેના પ્રોજેક્ટ્સ અંતર્ગત દેવપુરા ગામે ઓક્સિજન પાર્ક બનાવવાની અને સાત વીઘા જમીનમાં અગિયાર હજાર વૃક્ષો વાવવાની યોજના રજૂ કરવામાં આવી.
આજે હું જ્યારે પ્રમુખ તરીકે શપથ લઈ રહી છું ત્યારે હું ફક્ત એટલું જ કહીશ કે આવનારા સમયમાં મને જે મારા એકાણું વર્ષે પણ મારા રોટેરિયન એડી પટેલ જેમ હાજરી પુરાઈને મને સાથ સહકાર આપી આપશે, એવી જ રીતે હું બધા જ રોટેરિયન મિત્રોનો સાથ સહકાર માગીશ કે મને દરેક પ્રોગ્રામમાં મને સાથ આપે. અને આવનારા સમયમાં હું અગિયાર હજાર વૃક્ષોનો દેવપુરા મુકામે એક રોટરી વન બનાવી અને ઓક્સિજન પાર્ક બનાવી રહી છું. તેમજ વિજાપુર વિજાપુર ક્લબની અંદર હું એક કોલ્ડ બોક્સનું આયોજન કરીશ. તેમજ વિજાપુરમાં જે અમારો હોલ છે એ જે ભાડે લે છે અને જે વડીલોને ઉપર ચડી શકાતું નથી, એના માટે હું એક લિફ્ટ લિફ્ટ માટેનું આયોજન કરીશ. તેમજ એક કોલ્ડ બોક્સનું પણ આયોજન કરીશ. અને જે આરોગ્ય ક્ષેત્રે છે અને ખેડૂતલક્ષી કાર્યક્રમો છે એ બધામાં હું મારા રોટેરિયન મિત્રો અને મારી ટીમ સાથે મળી અને હું સારા કાર્ય.